एवरीवन, आप सभी का स्वागत है મારા નવા બ્લોગમાં ને આજે પ્રજાસત્તાક દિનની આપ સર્વને હાર્દિક શુભકામનાઓ. તો આજે અમારા ગામ વાનાવડમાં પ્રાથમિક શાળામાં પ્રજાસત્તાક દિનની ઉજવણી થઈ રહી છે, તો તેનો વિડીયો છે, તો જરૂર જોજો ને નીચે કોમેન્ટ બોક્સમાં જય હિન્દ, જય ભારત માતા લખજો. તો ચાલો જોઈએ ધ્વજારોહણ, શ્રી વાનાવડ પ્રાથમિક શાળા.
ભારત. આજે પંદરમી ઓગસ્ટ બે હજાર ત્રેવીસ અમારી વાનાવડ પ્રાથમિક શાળાની અંદર સ્વાતંત્ર્ય પર્વની ખૂબ રંગે ચંગે અને શાનદાર રીતે ઉજવણી કરવા માટે અમે જઈ રહ્યા છીએ. ત્યારે આ કાર્યક્રમની શરૂઆતમાં નાના નાના ભૂલકાઓની રેલી અને ત્યારબાદ ધ્વજવંદન અને સાંસ્કૃતિક કાર્યક્રમો અને વાલી સંમેલનથી આ કાર્યક્રમ છે એ આખો અમે આયોજિત કરેલો છે. ત્યારે આ કાર્યક્રમની અંદર ગ્રામજનો અને વાલીઓ પણ બહુ મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત રહેવાના છે અને એ બધાની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ ખૂબ જ સારામાં સારી રીતે સફળતાપૂર્વક સંપન્ન થશે.
આમ આમ ફેરવો, આમ આમ ફેરવો.
आधी रोटी खाएंगे।
સાવધાન, વિશ્રામ, સાવધાન. एक साथ झंडा गीत शुरू करेंगे, शुरू कर। विश्राम। आधी रोटी खाएंगे, आधी रोटी खाएंगे। इंकलाब जिंदाबाद, इंकलाब जिंदाबाद। जय जवान, जय किसान, जय जवान, जय किसान। महात्मा गांधी की जय, महात्मा गांधी की जय, भारत माता की जय।
ગૌરવ ભર્યા દિનની સ્મૃતિ રૂપનો આજનો દિવસ પંદરમી ઓગસ્ટ એટલે કે આપણો સ્વાતંત્ર્ય પર્વ. કોઈ એવો ભારતવાસી ન હોય કે જેને સ્વાતંત્ર્યની ખુશી ના હોય. તો આવા એક ખુશીના માહોલમાં આપણે સૌ જ્યારે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવા માટે ઉપસ્થિત થયા છીએ ત્યારે શાળા પરિવાર વતી સમગ્ર ગ્રામજનો, પંચાયતના સમગ્ર બોડી, સરપંચ, ઉપસરપંચ.
પણ શૈશવ ગયું ને જવાન થયા જિંદગી ને હવે આવે યાદ બાળપણ બાળપણ. સૌ કોઈ મોટાઓને પોતાનું બાળપણ તો યાદ આવી જ જાય છે. આપણે જોતા હોઈએ બાળપણ સ્ટેજ ઉપર જોઈએ કે.
સેવ સોઇલનું સૂત્ર આપનાર સદગુરુ હોય કે પ્રાકૃતિક ખેતીના પ્રણેતા સુભાષ પાલેકર હોય કે રાજ્યપાલના આચાર્ય દેવવ્રતજી હોય કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી, તમામ લોકો આજે પ્રાકૃતિક ખેતીને જ પ્રોત્સાહન આપી રહ્યા છે અને તે માટે બહોળો પ્રચાર અને સરકારી સહાય પણ આપી રહી છે. આપણી પારંપરિક ખેતી જ પ્રાકૃતિક ખેતી હતી. આપણા વડીલો ખૂબ સારી રીતે પ્રાકૃતિક ખેતી કરીને સારું ઉત્પાદન પણ મેળવતા હતા. શારીરિક રીતે તેઓ તંદુરસ્ત અને દીર્ઘાયુ હતા અને આજે આપણે નામ ન સાંભળ્યા હોય તેવા નિત નવા રોગો આપણી સામે આવતા રહે છે. ત્યારે હવે આ રોગોથી બચવાનો એકમાત્ર ઉપાય છે પ્રાકૃતિક ખેતી. આપણે પ્રશ્ન થાય કે જમીનમાં રાસાયણિક ખાતર નાખ્યા વગર કાંઈ ઉત્પાદન થાય? હા, થાય. અને રાસાયણિક ખાતરના વિકલ્પ રૂપે ગાયના છાણમાંથી બનતું ઘન જીવામૃત શ્રેષ્ઠ ખાતર છે અને જંતુનાશક દવાના વિકલ્પ માટે પ્રકૃતિમાંથી મળતી વિવિધ વનસ્પતિમાંથી બનતું દસ પર્ણી શ્રેષ્ઠ ખાતર છે. લીંબોળી અને એરંડાનું ખોળ પણ શ્રેષ્ઠ ખાતર છે. તેમાં તેમજ બ્રહ્માસ્ત્ર, અગ્નિઅસ્ત્ર, નિમાસ્ત્ર, નિમોલ જેવા ઘણા વિકલ્પો છે. જો આવા પ્રાકૃતિક ઉપાયોથી આપણે ખેતી કરશું તો જમીન બચશે, માનવ સમાજની તંદુરસ્તી વધશે અને ખોટા ખર્ચા અટકશે. મારી આજે આપ સૌ ગ્રામજનોને નમ્ર અપીલ છે કે પ્રાકૃતિક ખેતી અપનાવો અને પ્રાકૃતિક બનો, તંદુરસ્ત બનો. ચલો ચલે પ્રાકૃતિક ખેતી કી ઓર ના પણ સાથે જ આજના પવિત્ર દિવસે આપણે સૌ કટિબદ્ધ થઈ.
Today I will explain you importance of the trees. Trees are very important in life. Trees gives us oxygen. Trees gives us fruits. Trees gives us shadow in summer. Trees gives us wood to make furniture. Trees control noise pollution. Many medicines are made from the trees. Trees are home to wild animals. Thank you.
मेरा रंग दे बसंती चोला, मेरा रंग दे बसंती चोला, मेरा रंग दे बसंती चोला, मेरा रंग दे बसंती चोला। इस देश का यारों क्या कहना, ये देश है दुनिया का गहना। मेरा जूता है जापानी, ये पतलून हिंदुस्तानी, सर पे लाल टोपी रूसी, फिर भी दिल है हिंदुस्तानी। मेरा जूता है जापानी, ये पतलून हिंदुस्तानी, सर पे लाल टोपी रूसी, फिर भी दिल है हिंदुस्तानी।
हर करम अपना करेंगे ऐ वतन तेरे लिए।
तेरे लिया है जान भी देंगे
ऐ वतन
तेरे लिए। आजा आजा जिंद शामियाने के तले, आजा जरी वाले नीले आसमान के तले। जय हो जय हो, चक दे चक दे इंडिया, चक दे चक दे इंडिया। वंदे मातरम वंदे मातरम वंदे मातरम वंदे मातरम। सुजलां सुफलां मलयज शीतलां सस्य श्यामलां मातरम। वंदे मातरम वंदे मातरम वंदे मातरम वंदे मातरम वंदे मातरम।
ये दुनिया
ये दुनिया एक दुल्हन दुल्हन के माथे की बिंदिया।
ये मेरा इंडिया, ये मेरा इंडिया, I love my India,
ये मेरा इंडिया। हम लोगों को समझ सको तो समझो दिल भर जानी, जितना भी तुम समझोगे उतनी होगी हैरानी। फिर भी दिल है हिंदुस्तानी। मेरा रंग दे, मेरा रंग दे बसंती चोला, माए रंग दे मेरा रंग दे बसंती चोला माए रंग दे, मेरा रंग दे बसंती चोला रंग दे, रंग दे रंग दे बसंती चोला माए रंग दे। तुझे सलाम अम्मा तुझे सलाम। आओ बच्चों तुम्हें दिखाए झांकी हिंदुस्तान की, इस मिट्टी से तिलक करो ये धरती है बलिदान की। वंदे मातरम वंदे मातरम वंदे मातरम वंदे मातरम।
देश रंगीला रंगीला देश मेरा रंगीला,
देश रंगीला रंगीला देश मेरा रंगीला। झंडा ऊंचा रहे हमारा, विजय बीच तिरंगा प्यारा, सारे जहां से अच्छा हिंदुस्तान हमारा, हमारा सारे जहां से अच्छा। हम बुलबुलें हैं इसकी, ये गुलसितां हमारा, हमारा सारे जहां से अच्छा।
મને આશા છે કે તમે બધા મારી વાતને શાંતિથી સાંભળશો. પંદર આપણે સૌ પરતંત્ર હતા, ગુલામ હતા. આપણો ભારત દેશ આઝાદ થાય તે માટે આપણા રાષ્ટ્રપિતા એટલે કે મહાત્મા ગાંધીજી અને તેમની સાથે મળીને ઘણા નેતાઓએ આપણા ભારત દેશને આઝાદ કરાવવા માટે ઘણા પ્રયત્નો કર્યા છે અને ઘણા વીર જવાનો આપણા ભારત દેશને આઝાદ કરાવવા માટે શહીદ પણ થઈ ગયા છે. સન ઓગણીસો સુડતાલીસ ઓગસ્ટ માસની પંદરમી તારીખ એટલે ભારતીયોનું ગૌરવ ભર્યું તહેવાર. આ દિવસે આપણો ભારત દેશ આઝાદ થયો હતો. આ દિવસે આપણે ભારતીય આઝાદી હાંસિલ કરી હતી. આ તહેવારને આપણે સ્વતંત્રતા તહેવાર તરીકે પણ ઉજવીએ છીએ. આ તહેવારનો મુખ્ય કાર્યક્રમ ધ્વજવંદનનો હોય છે. આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી શ્રી નરેન્દ્ર મોદી દિલ્હીના લાલ કિલ્લા પર ધ્વજ ફરકાવીને આપણે સૌને પ્રજાજોગનો સંદેશો પાઠવે છે. દરેક ભારતીયને ભારતના નાગરિક હોવાને કારણે ભારત દેશ પર પ્રેમ, ગૌરવ અને બલિદાન આપવાની ભાવના હોવી જોઈએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
બાળકો શાળાએ આવે તો એના શિક્ષણ ઉપર એની ખૂબ સારી અસર થતી હોય છે.